હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો દિવાળી આવી રહી છે અને મીઠાઈઓ તો આપણે બજારમાંથી લાવતા જ હોય હોઈએ છે, પણ આપણે આ દિવાળીમાં સરસ મજાની જલેબી ઘરે જ બનાવીએ, તે પણ પંદર મિનિટમાં. તો તમે આગલા દિવસે કે બે ત્રણ દિવસ પહેલાં પણ આ જલેબી બનાવીને ઘરે રાખી શકો છો. તો જો આ જલેબી છે ને એકદમ ફટાફટ બની જતી હોય છે પંદર મિનિટમાં અને એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી. તો દેખાય છે ને એકદમ સેમ ટુ સેમ બજાર જેવી જ જલેબી. તો ફટાફટ જલેબી બનાવી તો શકાશે, પણ ટેસ્ટી પણ બજાર જેવી જ લાગશે તેની ગેરંટી છે. તો તમે ટિપ્સ એન્ડ ટ્રિક્સ ફોલો કરશો, આખો વિડીયો જોશો તો તમને સમજાઈ જશે. અને તમને જો આ રેસીપી પસંદ આવે તો વિડીયોને એક લાઇક અને પ્રેમભરી કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે મારી સાથે જોડાઈ શકો અને આવી રેસીપી ફરીથી જોઈ શકો. તો અહીં મેં એક વાસણમાં બે વાટકી ખાંડ લીધી છે અને જેટલી આપણે ખાંડ લીધી છે તેટલું જ આપણે પાણી લેવાનું છે. અને આ ચાસણીને આપણે છે ને ધીરા ગેસે બનાવવાની છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. તો ધીરા ગેસે આપણે આવી રીતે હલાવીશું તો ખાંડ થોડી થોડી ઓગળતી આવશે. તો અહીં મેં ફૂડ કલરનો ઉપયોગ કર્યો છે, જે ટોટલી ઓપ્શનલ છે. તો અહીં હું એક પિંચ જેટલો ફૂડ કલર ઉમેરી રહી છું. તો ફૂડ કલર છે ને આપણે આપણી જલેબીને એક સરસ કલર આપશે. તો દસ રૂપિયાની કિંમતમાં આ ફૂડ કલર મળતો હોય છે. મેં અહીં યલો કલર ઘણા બધા અલગ અલગ હોય છે, તમારે કેસર યલો કહેવાનો. જો તમારે મારા જેવો કલર જોઈતો હોય જલેબીનો તો કેસર યલો કહેજો ને તો દસ રૂપિયાની કિંમતમાં તમને આ મળી જશે. તો ધીરા ગેસે તમારે હલાવતા હલાવતા જશો ને, જેમ મેં તમને બતાવ્યું ફાસ્ટ કરીને, તમારી ચાસણી આવી રીતે બની જશે. તો જુઓ, તમને હું તમને ચાસણી કઈ રીતે કરવી ને બનાવવી તેની પરફેક્ટ રીત બતાવીશ, તમારે ધ્યાન રાખવાનું છે. તો ધીરા ગેસે તમારે આવી રીતે ઇલાયચી ઉમેરી શકો છો, કેસરના દાણા ઉમેરી શકો છો, પણ મેં ઇલાયચીનો પાવડર પણ તમે ઉમેરી શકો છો. તો આવી રીતે હાથમાં છે ને તમારે ટેસ્ટ કરી જોવાનું, ચેક કરી જોવાનું. હાથમાં તેલ હોય લાગ્યું હોય ને આપણને એવું ચીકણું ચીકણું ફીલ થવું જોઈએ. તો આપણે કોઈ તાર નથી બનાવવાનો, પણ તમને હાથમાં સ્ટીકી સ્ટીકી લાગવું જોઈએ તેટલી આપણે ચાસણી બનાવવાની છે. તો આપણે જેટલું પાણી લીધું હતું તેટલી ખાંડ લીધી, તેને તે મીડિયમ ગેસ પર ઉમેરી ઉકાળીશું. તો જુઓ, તેનાથી અડધું પાણી થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો જો તમારે પરફેક્ટ ચાસણી બનાવવી હોય તો તમે આ પરફેક્ટ રીતને ફોલો કરજો. તો અહીં મેં એક વાટકી મેંદો લીધો છે અને તેમાં એક ચમચી ઘી ઉમેરી રહી છું. તો તેના ઘી ઉમેરવાથી છે ને આપણી જલેબી એકદમ સરસ કુરકુરી બનશે. તો ઈનો રેગ્યુલર આવતું હોય છે, તે તમારે ઈનો રેગ્યુલરનું એક પેકેટ લેવાનું છે, તેને તમારે ઉમેરવાનું. અને બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચપટી જેટલું મીઠું તમારે ઉમેરવાનું છે. મીઠું જરૂરથી ઉમેરજો, તમારી જલેબી છે ને બહુ મસ્ત લાગશે. તો આ બધું છે ને આપણે સારી રીતે મિક્સ કરવાનું છે.
અને ત્યારબાદ જે આપણે માપથી લોટ લીધો હતો ને મેંદો, તે તમારે થોડું થોડું ઉમેરવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. તો અહીં મારે ટોટલ દોઢ વાટકી પાણી ઉમેરાયું છે. એ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે કેટલું આપણે એક એક વાટકી મેંદાએ દોઢ વાટકી જેટલું પાણી ઉમેરશો ને તો તમારું બેટર પરફેક્ટ જ બનવાનું છે. તો અહીં તમે બે ચમચી દહીં ઉમેરી શકો છો. જે બજારમાં મળતી હોય છે ને જલેબી, તે એમાં છે ને થોડું દહીં, તે ફર્મેન્ટેડ હોય છે, એ તેમાં ખટાશ લાગતી હોય છે, પણ આપણે અહીં ફટાફટ પંદર મિનિટમાં બનાવવાની છે. જો તમને ખટાશવાળો વાળો ટેસ્ટ પસંદ હોય તો બે ચમચી દહીં પણ તમે અહીં ઉમેરી શકો છો, પણ મેં નથી ઉમેર્યું કેમ કે અમારા ઘરમાં ખટાશવાળો ટેસ્ટ પસંદ નથી. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને હાથથી આપણે આ બેટર બનાવવાનું એક જ એક મોટો ધ્યેય છે કે આપણા હાથની ગરમી પણ છે ને આ બેટરમાં ઉમેરાશે, જેથી ફર્મેન્ટેશન નેચરલી પણ થશે. ઇનોથી તો થશે પણ સાથે સાથે આપણા હાથની ગરમી ઉમેરવાના કારણે બેટર સરસ થશે. તો જુઓ, આવી રીતે લમ્પ્સ ફ્રી ફ્રી બેટર તમારે રેડી કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, હું કહીશ કે જો તમારા બેટરમાં મેંદાના લમ્પ્સ રહ્યા હોય, ગાંગડી રહી હોય, તો તમારે બેટરને ગાળી લેવાનું. તો આવું લીસું લીસું લમ્પ્સ ફ્રી બેટર તૈયાર કરી લેવાનું અને બેટર તૈયાર કરી લીધું તો આપણા બેટરને કોઈ રેસ્ટ આપવાની જરૂર નથી, તાત્કાલિક જ આપણે બેટરને જલેબી બનાવી શકીએ છીએ. તો જો અહીં મેં અડધી વાટકી પાણી બચાવ્યું, એટલે કે એક વાટકી અને બીજી અડધી વાટકી પાણી વપરાયું છે. તો મારી પાસે પાઇપિંગ બેગ બેગ નથી, તો મેં છાશની થેલીમાં આ બેટર ભર્યું છે. તો તમારે જો આ આ ટ્રીક યાદ રાખવાની છે કે સપાટ વાસણ હોય ને તે લેવાનું છે, આવું જે હાંડવાનું હોય ખાસ બધા પાસે હોય જ છે. તેમાં તેલ તમારે છે ને જલેબી ડૂબે તેટલું રાખવાનું છે. તમે જોઈ શકો છો તેલ મેં વધારે નથી લીધું અને ગેસની ફ્લેમને ફાસ્ટ રાખવાની. તો જુઓ, તેલ તમારું વધારે હશે ને તો પણ તમારી જલેબીનો શેપ સારો નહીં બને અને સપાટ વાસણ નહીં હોય તો પણ નહીં બને, કેમ કે આ મારી પોતાનો મારો પોતાનો અનુભવ છે. તો વધારે તેલ નહીં રાખવાનું, સપાટ વાસણ રાખવાનું છે અને પહેલાં તમારે ગેસની ફ્લેમને ફાસ્ટ રાખવાની જલેબી ઉમેરતી વખતે. તો અડધી મિનિટ સુધી એટલે કે ત્રીસ સેકન્ડ સુધી તમારે જલેબીને ફાસ્ટ ફ્લેમ પર બનાવવાની છે અને ત્રીસ મિનિટ ત્રીસ સેકન્ડ થાય ત્યારબાદ તમારે જલેબીને ફેરવી લેવાની છે અને જલેબીને ફેરવ્યા બાદ તમારે ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની છે અને મીડિયમ ફ્લેમ પર પણ ત્રીસ સેકન્ડ સુધી એટલે કે એકથી સવા મિનિટમાં તમારી જલેબી સરસ કુરકુરી તૈયાર થઈ જશે. તો ફ્રેન્ડ્સ, પહેલી વાર બનાવતા હોય ને તો બધાનો શેપ આવો વાંકો ચૂકો જ થતો હોય છે, તો તમે પણ ચિંતા ના કરતા, જો અમારાથી પણ આવી જ બની છે. અને જુઓ અહીં ત્રીસ સેકન્ડ થશે અને જલેબીની આસપાસ છે ને જુઓ તેલના બબલ્સ એકદમ ઓછા થતા દેખાશે. તમે જોઈ શકો છો જલેબી અને તેલ અલગ થઈ ચૂક્યું છે. તો આપણે જલેબીને કાઢીને ત્રીસ સેકન્ડ માટે એટલે કે પંદરથી ત્રીસ સેકન્ડ એટલે અડધી સેકન્ડ માટે બહાર રાખવાની જલેબીને, ત્યારબાદ જલેબીને આપણે ચાસણીમાં ઉમેરીશું. તો ચાસણીમાં ઉમેરવા માટે તમારે એક વાત ખાસ યાદ રાખવાની છે, ચાસણી ઉકળતી ગરમ ના હોવી જોઈએ અને એકદમ ઠંડી પણ ના હોવી જોઈએ, મીડિયમ ગરમ હોવી જોઈએ. તમે આંગળી ડુબાડો તો તમને ગરમ લાગે તેટલી ગરમ હોવી જોઈએ, આંગળી તમે ડુબાડી શકો. તો પંદર સેકન્ડ માટે જ તમારે જલેબી જલેબીને આવી રીતે ફેરવવાની છે, ચાસણીમાં વધારે નહીં રાખવાની, વધારે રાખશો તો તમારી ચા જલેબી સોગી થઈ જશે. અને જો તમે તમારે ક્રિસ્ટલાઇઝ ના કરવી હોય એટલે કે તમે જલેબી બનાવીને મૂકી રાખવાના હોવ ને તો જલેબીમાં તમારે જ્યારે તમે આ ચાસણી બનાવો ને તો ચાસણી નીચે ગરમ એટલે કે ઉતાર્યા બાદ, એટલે કે ગેસને બંધ કર્યા બાદ મીડિયમ જલેબી મીડિયમ ચાસણીની અંદર અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દેવાનો, જેથી ક્રિસ્ટલાઇઝ ના થાય. જો હું તમને આંગળી ઉમેરીને બતાવું, આટલી ગરમ ચાસણી હોવી જોઈએ, આપણને ગરમ લાગવી જોઈએ તેટલી. તો તમારે જો અહીં મેં પંદર સેકન્ડ સત્તર સેકન્ડ સુધી જલેબીને રાખી છે ચાસણીમાં અને તમે જોઈ શકો છો આપણી એકદમ મોંમાં પાણી આવી જાય ને એવી રસભરી જલેબી બનીને તૈયાર થઈ ગઈ થઈ ચૂકી છે. તો હું તમને જુઓ હવે પરફેક્ટ શેપ બતાવું. તો બીજી વારની તો બધાથી પરફેક્ટ જ બનતી હોય છે. જુઓ છે ને, મારાથી પણ પરફેક્ટ બને છે, પહેલાં નહોતી સારી બની. તો સપાટ વાસણ રાખવાનું, તેલ માપનું રાખવાનું, વધારે નહીં રાખવાનું, ગેસની ફ્લેમને એકદમ ફાસ્ટ રાખવાની, તેલ સારું એવું ગરમ રાખવાનું અને ત્રીસ સેકન્ડ પછી તમારે ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની. ત્યારબાદ ફેરવવાની જલેબીને અને ત્યારબાદ ઉલટ સુલટ કરીને મીડિયમ ફ્લેમ પર તમારે જલેબીને તળવાની છે. ત્યારબાદ તમારે ત્રીસ સેકન્ડ માટે બહાર જલેબી રાખવાની અને ત્યાર અને ત્યારબાદ જો તમારી ચાસણી ઠંડી થઈ ચૂકી હોય ને તો તમારે થોડી નવશેકી ગરમ કરી લેવાની ધીરા ગેસે અને પછી ગેસ બંધ કર્યા બાદ તમારે જલેબીને ઉમેરવાની છે. અને જલેબી તમારે માત્ર પંદરથી સત્તર સેકન્ડ માટે જ ફેરવતા ફેરવતા ચાસણીમાં મિક્સ કરવાની છે. આ વાતનું તમે બસ ટોટલી ધ્યાન રાખશો ને તો તમારી જલેબી પરફેક્ટ બનશે. તો તમને મારી ટિપ્સ એન્ડ ટ્રિક્સ પસંદ આવી હોય અને તમે મારી રીતે જલેબી બનાવી હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી જેમને જલેબી વધારે ભાવતી હોય ને બજારથી લાવીને ખાવી પડતી હોય છે ને તેઓ બજારથી લાવીને ક્યારેય નહીં ખાય. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. જો તમને મારી આ ટિપ્સ એન્ડ ટ્રિક્સ પસંદ આવી હોય ને તો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને તમે મારી રીતે બનાવી તો તમે તમારી જલેબી કઈ રીતે બની, જો છે ને કેવી સરસ પરફેક્ટ લાગે છે ને બજાર જેવી જ. તો તમને જો જાડો શેપ ગમતો હોય, જાડી જલેબી ગમતી હોય તો તમારે છે ને જે આપણે તમે પાઇપિંગ બેગ લો કે છાશની થેલી લો, દૂધની થેલી લો, તેને થોડું મોટું કાણું પાડવાનું. પણ મને આવી પતલી પતલી કુરકુરી પસંદ છે એટલે મેં પાતળી બનાવી છે અને ખાવામાં તો આવી સરસ લાગતી હોય છે. પણ તમને થોડી જાડી વધારે પસંદ હોય ને તો તમારે છે ને પાઇપિંગ બેગને થોડી થોડું જાડું કાણું કરી દેવાનું. અને જુઓ છે ને લાગે છે ને એકદમ બજાર જેવી પરફેક્ટ શેપમાં પણ, દેખાવમાં પણ અને ખાવામાં પણ છે ને આવી જ ટેસ્ટી લાગતી હોય છે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. ત્યાં સુધી ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.